તો જો આ ઈ ફોટો છે અજમેર દરગાહનો છે, ખ્વાજા ગરીબે નવાઝની દરગાહ છે. આ જો આ છે ને એ હોનાનો મુંગટ છે વાળો. જો આર્યન કેવો લાગે છે, ગટી ગટી છે ને જો કોમેન્ટમાં. જો આ બીજો ફોટો છે, બે જણાએ ફૂલ મેચિંગ કરેલું છે. આવા ફોટા છે ને અમારા લગ્નમાં એમ નથી પાડ્યા, એવા કેમેરામેને અમને ફોટા પાડી દીધા હતા. અકબર, જોધા અકબરનો કિલ્લો છે ને અકબરનો, ન્યાનો છે આ ફોટો. તો અમે પણ જો બધો પહેરવા પહેર્યો તો એવો અને ફોટા પડ્યા હતા. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ આપણે હવા બારે શરૂ કર્યો છે અને હવે હવા બાર થઈ ગયા છે એટલે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો હોય ને, તો હાલો મારે રાંધવાનું છે. અને શું બનાવવાનું છે ખબર? મારે કાંઈ નવીન તો ન હોય, શાક રોટલા હોય. જો આનું શાક બનાવવાનું છે આપણે દેશી ભીંડાનું, જે ગામડેથી આવેલો છે અને બાજુવાળાએ આપેલો છે. તો સાઈઝમાં આપણે એનું શાક બનાવવાનું છે ભીંડાનું અને હારે વાલોળનું. કેમ કે જ્યારે ભીંડો હોય ને ત્યારે વાલોળ હોય ને વાલોળ હોય ત્યારે ભીંડો હોય. તો છે ને મારે અત્યારે આ શાક બનાવવાના છે. અને જો આ સાજિદ પણ કામે નથી ગયા, હાડિયુંના ઓલામાં કા હાડિયું.
હાડીનું આ કે આપણને કહે ને કરે કે એવું થાય.
હા, સવારનું કીધું હતું કે લઈ જાજો લઈ જાજો, તો ઠેઠ દસ વાગે આ લોટ અમારે ઘેરે આવ્યો. તો સાજીદને મોડું થઈ ગયું એટલે કામે ન ગયા.
આજ તો હવારનું, કાલનો આમાં ચાર વાગે આવી ગયો, પાંચ વાગે આવી ગયો.
હા, કાલે અમારે આખો દી રજા જ હતી. તો જો સાજીદ હાડી લઈ આવ્યા છે ને મેં થોડી ઘણી બનાવી છે અને સીટું કાપે છે સાજીદ. અને હવે હું રાંધી નાખું, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આમ થઈ જાય ને એટલે ઝરમરિયા આવે.
હાલો, મસ્ત ખાટું મીઠું શાક આપણે ભીંડાનું બનાવી નાખ્યું છે સાઈસમાં, સુહણીયો ભીંડો.
દોડી દોડી અમરનાથ જાય.
જો આર્યનભાઈ કાંઈક ગાય છે, હું ગાશો?
એ નિહાળે ગૌરવ થાય કે ને એટલે.
હે, શું કહેવાય? બાલગીત કહેવાય, ધૂન કહેવાય, ભજન કહેવાય, શું કહેવાય?
હે?
શું કહેવાય?
એ તો હારું કે એ તો મને નથી ખબર.
કાંઈક અમરનાથ જાય એવું કાંઈક ગાય છે.
શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસીને દર્શન થાય, કે મારું મન દોડી દોડી અમરનાથ જાય.
તો જુઓ ફેમિલી, ખાઈને નવરી થઈ, ઠામડા બામડા ધોયા, રહોડું સાફ કર્યું અને પછી આ રૂમમાં મેં એન્ટ્રી મારીને તો આ એનો નજારો તમે જુઓ જરાક. આમ જો કેમ બાકી આ બધું પડ્યું છે ને એમને. આ બધું કોણે કર્યું? આર્યને નથી કર્યું, એને પપ્પાએ જો આ બધું કર્યું છે. રમણ ભમણ કરી નાખ્યું છે. આ ઠેલા ને ઠેલીને બેલીને બધું ઉતારી એ આમાં છે ને આધાર કાર્ડ ગોતતા હતા. બોલો, આધાર કાર્ડ ઓરિજિનલ કોપી તો એની પાસે હતી પણ ઓરિજિનલ ગોતતા હતા. તો જો એમનો ઠેલાને બધું ખોલી ખોલીને મૂકીને વૈયા ગયા છે. હવે આને મારે સમેટવું પડશે ને. હાલો એનું કામ પહેલાં ઉકેલ નાખું.
જો હવે સાજીદ બધું વીખીને વહી ગયા છે, તો હવે આને હરખું માર કરવું પડશે ને. તો જો હવે આનું તો હતું થોડું ઘણું કરી નાખ્યું છે. જો વીખીને વયા જાય આટલું ને કાંઈ ઉપાધિ ખોખું છે થોડુંક. આ ઠેલીમાં શું છે ખબર છે કોઈને કાંઈ? જો આ ઠેલીમાં છે આલ્બોમ. આલ્બમ છે આમાં, આ ખોખાની અંદર આલ્બમ છે. જો તમારે જોવો છે, જો આમાં છે આલ્બમ. લગ્નનો નથી, આમાં ટૂરનો છે.
અને એની અંદર છે આપણા ફોટા.
તો જો આમાં આમાં છે કાગળિયા બધાય. તો આમાં છે ને એ ગોતતા થાય આધાર કાર્ડ. આ આલ્બમ છે ને હું બહાર રાખું છું, હમણાં તમને બતાવું આમાં કયા ફોટા છે ને. હવે હાથમાં આવ્યો છે તો બતાવી દઉં. તો એમાં શું છે ને તમને હમણાં બતાવું. પેલા આ બધું સમેટી લઉં, પેલા ભલે ખુલ્લા પડ્યા. તો છે ને એ આલ્બમ લઈ અને હું આ રૂમમાં આવી ગઈ છું, કેમ કે અહીંયા લાઇટનો પ્રકાશ પડશે ને એટલે હરખા ફોટા નહીં દેખાય. અને આલ્બમ હવે હાથમાં આવ્યો છે ને તો મેં કીધું બતાવી દઉં. અને લગ્નનો તો નથી, આગળ કીધું એમ આ લગ્નનો નથી, અમારા ટૂરનો છે. તો હાલો રેડી સ્ટડી ગો. જો આલ્બમ ખોલ્યો અને પહેલો ફોટો આ કયો છે? હાલો અજમેરનો છે આ ફોટો. જો અમારા આર્યનભાઈ તે એવડા હતા. અને અમારા હાથમાં છે સાદર. આ જે સાદર ત્યાં સડાવવાની હોય કે નહીં, તો જો આ ઈ ફોટો છે અજમેર દરગાહનો છે, ખ્વાજા ગરીબે નવાઝની દરગાહ છે. આ જો આ છે ને એ હોનાનો મુંગટ છે. બીજો કયો છે? બીજો છે તાજમહેલનો. જો આ છે તાજમહેલ અને અમારા આર્યનભાઈનો પેલો ફોટો છે તાજમહેલ વાળો. જો આર્યન કેવો લાગે છે, ગટી ગટી છે ને જો. પછી બીજો ફોટો છે અમારો બે જણાનો. કેમ બાકી લાગુ છું ને પરી જેવી હે છે ને. જો આ છે તાજમહેલના ફોટા. અને તાજમહેલના તો ઘણા ફોટા આવશે. જો એમાં તમને કયો ગમ્યો ને એ મને જરાક કહી દેજો કોમેન્ટમાં. પછી આ છે જયપુરનો. આ જયપુર છે ને આ પાછળ જે સાગર છે ને એનું નામ મને અત્યારે નથી ખબર, પણ આ છે જયપુરનો. અને આર્યને જો પાઘડી પહેરી છે અને મોટરમાં બેઠો છે. પછી એનો પાસો છે અમારો તાજમહેલનો ફોટો, કપલ ફોટો. જો આવા ફોટા છે ને અમારા લગ્નમાં એમ નથી પાડ્યા, એવા કેમેરામેને અમને ફોટા પાડી દીધા હતા. છે અહીંયા પાછો અમારે બે જણાનો આવ્યો છો. અમે તાજમહેલ છે ને પંદરક ફોટા પાડેલા છે. ત્યાં એવું હોય કા પાંચ ફોટા, દસ ફોટા ને કા પંદર ફોટા, એવી રીતના પાડવાના, પાંચ જ મતલબમાં પાડવાના એમ. તો જો આ રીતે અમારો કપલ ફોટો છે.
છે ને મસ્ત ફૂલ મેચિંગ. અને પાછો અમારા આર્યનનો ફોટો આવી ગયો છે. અને આ ક્યાંનો ફોટો છે ખબર? અકબર, જોધા અકબરનો કિલ્લો છે ને અકબરનો, ન્યાનો છે આ ફોટો. જોધા અકબરનો કિલ્લો છે ન્યા, જયપુર ફતેપુર સિકરી એવું કાંક હતું, અત્યારે મને કંઈ યાદ નથી. ફતેપુર સિકરી કિલ્લો છે આ, ન્યાનું છે આ. જો આ ફરતે પાણી છે ને વચ્ચે આ કાંક મહેલ છે એવી રીતનો છે અહીંયા. અને પછી પાછો છે અમારા બેનો તાજમહેલ વાળો ફોટો. અમે છે ને આલ્બમમાં જેમ લાગ્યા આવે ને એમ ફોટા ગોઠવી દીધેલા છે. જો આમાંથી તમને કયો ફોટો સારો લાગે ને એ કોમેન્ટ કરવાની છે હો. પાછો અમારા બે જણાનો કપલ ફોટો છે. જો નવા નવા હોય ને કેમ ફરવા ગયા હોય એવા ફોટા પાડેલા છે. જો આ રીતે પાછો અમારા બે જણાનો કપલ ફોટો છે. આ રીતે અમારા બે નો છે. ઘણા તાજમહેલે બહુ બહુ ઝાઝા ફોટા પાડ્યા હતા અમે તાજમહેલે. અને આ રીતે જો આ અમારા ત્રણે ફૂલ ફેમિલીનો છે ફોટો. આ એ બે જણાનો છે. અને આ જે ફોટો છે ને એ કાકા ગેટનો ફોટો અમે પાડ્યો છે. કયા કિલ્લાનો છે ને અત્યારે મને યાદ નથી, કોઈને જો ખબર હોય ને તો કહી દેજો. આ એમ કહેતા હતા કે ઇન્ડિયાનો બહુ મોટો ગેટ કહેવાય છે આ એમ. નહીં, આ ગેટ છે, આ ગેટનો ફોટો છે, કિલ્લો છે ગમે એનો હેનો છે કઈ બહુ યાદ નથી રહ્યું મને. અને જો આ અમારા આર્યનભાઈએ અને સાજીતે ને મેં આમ ત્રણે ટોપી પહેરેલી છે. જો આ પાછો તાજમહેલનો ફોટો આવી ગયો. અહીંયા તો જો મારા આર્યનભાઈ છે ને તાજમહેલનો મુંગટ હાથમાં લઈ લીધો છે. જો એવી રીતનો ફોટો પાડ્યો. હવે આર્યને પકડ્યો ને તો મને એમ થયું કે મારે એવો પાડવો છે. જો મેં તો બેઠા બેઠા પકડી લીધો. જો ફરવા ગયા હોય એટલે ફૂલ મોજ કરી લેવાનું હોય ને. અને આ રીતે છે ને જોધા અકબરનો કિલ્લો છે. આ અકબરનું છે, આ અકબરની કચેરી કહેવાય ત્યાં ઈ છે આ. જો આમાં છે ને દિવાલ નથી, બધી પિલોરથી જ તે એવી રીતના માળ બનાવેલા છે. જો ત્યાં પિલોર છે, ખાલી દિવાલ નથી, પિલોર જ તે. ન્યા છે ને અકબર સભા કરતા એવું કાંઈક હતું ન્યા. આ તે ન્યાનો જ છે ફોટો. આ જે અમે બેઠા છીએ ને ત્યાં જોધા અકબર બેહતા એવું બધા ત્યાં કહેતા હતા કે ત્યાં બેહીને વાતો કરતા ને એમ, એવું ત્યાં સાંભળેલું છે મને. અને આ ફોટો ક્યાંનો છે ખબર? દીવનો છે. જો સાજીદની એન્ટ્રી કેમ બાકી છે ને. અને આ દીવના ફોટા છે. આ અમારા નવા નવા અમે લગ્ન કર્યા તૈયા ગયા હતા અમે દીવ. જો આ પાછળ છે ને દેખાય ને જેલ છે, પાણીની અંદર જેલ છે ને દીવ, આ ઈ છે ન્યાનો ફોટો છે. બીજો ફોટો છે ને ઈ ન્યાનો છે. જો આ અમે બે જણા ત્યાં નવા નવા લગ્ન છે ને તે દીવ ગયા હતા. તે જો આમ કેવા લાગતા હતા સાજીદ તો જો કેવા લાગે છે.
અને આ છે અહીંયા સુરતની દરગાહ, મખદુમશાહ બાબાની દરગાહ છે, કીમ કીમ ચોકડી દરગાહ છે, ત્યાંનો ફોટો છે આર્યનનો. પછી આ દીવના છે. જો સાજીદે મને દીવે છે ને અમે ફરવા ગયા ને તે પ્રપોઝ કર્યું હતું પાછું. પેલા તો કર્યું જ હતું કુંવારા, પણ દીવ ગયા ને તે એવો પ્રપોઝ વાળો ફોટો પડ્યો હતો. અને આ જો સાજીદે બંડી હાથમાં લઈને ફોટો પાડ્યો છે જો. અને આ જો અમારા આર્યન તો જો ટેટું કેમ બાકી જો તો મોઢું કેવું કરે છે તો ઈ. અને આ ફોટા તે પેલાના છે, બહુ સાજીદ કુંવારા હતા ને ત્યારુના છે આ ફોટા. તો જો આ બધા ગયેલા હશે તે પાડ્યા છે ફોટા. સાજીદ જો અહીં ઊભા છે, દેખાડે ને. જો આ કુંવારાનો ફોટો છે સાજીદનો. જો આ ફોટો કોનો છે ખબર છે? આ ફોટો છે મારો. જો આ ફોટાનું રહસ્ય છે, અત્યારે હું તમને આમાં નહીં કહું, આ હું પછી ક્યારેક કહીશ. તો જો આ આ ક્યાંનો છે ને એ તમારે મને ખાસ કરીને કહી દેવાનું છે. પાછળનું લોકેશન જરાક જોઈ લેજો અને પછી મને કોમેન્ટ કરી દેજો કે આ ફોટો ક્યાંનો હશે એમ. જો આ બે ફોટા છે ને એ બીજા ઠેલામાં પડ્યા હતા તો હું કાઢી આવીશું. હારે હવે બધાય બતાવ્યા છે તો બતાવી દઉં ને એમ. તો જો આ છે, આ ફોટા ક્યાંના છે ખબર? ચિત્તોડ કિલ્લાના છે. પદ્માવતીનો જ્યાં મહેલ છે ને પદ્માવતીનો, તો ત્યાં છે ને આવી રીતના બધા પહેરવેશ આપતા હતા અને ફોટા પડાવતા હતા. તો અમે પણ જો બધો પહેરવા પહેર્યો તો એવો અને ફોટા પડ્યા હતા. જો અમારા આર્યન તો જો કેવો લાગે છે ગટી, નાનો એવો છે ને. અને સાજીદ જો અસલ મેવાડા જેવા લાગે ને. અને જો આમાં આપણે તે કઈ ઘટતા નથી, એવા સારા લાગીએ છીએ જો. અને આ મારે એકનો ફોટો છે, મેં હાંડળી ઉપર ચડીને એકલા પડાવ્યો હતો. જો છે મસ્ત ફોટો છે ને. અમને તો સારો જ લાગે અમારા હોય, એટલે તમારે કહેવાનું છે તમને કેવા ફોટા કયા સારા લાગ્યા ને જો. આ છે અમારો ટૂરનો આલ્બોમ. અમે જ્યારે છે ને આર્યન મારો ત્રણ વર્ષનો હતો ને ત્યારે અમે ગયા હતા ટૂરમાં ફરવા. ઘણી બધી જગ્યાએ ગયા હતા, પણ અમુક જગ્યાએ ફોટા અમે નહોતા પાડ્યા અને અમુક જગ્યાના જે પાડેલા હતા ને એ અમે આ આલ્બમમાં ગોઠવી દીધા છે. તો આમાંથી તમને છે ને કયો ફોટો સારો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો ને. આ હતો અમારો ટૂરનો આલ્બમ. આડો આવ્યો ને તો મેં કીધું હાલો હવે બતાવી દઉં. અને હવે છે ને વિડીયો પણ લાંબો થઈ ગયો હશે તો હવે વિડીયાને છે ને અહીંયા એન્ડ કરી દઉં, કેમ કે હવે આગળ કંઈ બતાવવાનું છે નહીં, મારે હવે મશીન શરૂ કરવાનું છે. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.